જય માતાજી મિત્રો, અમે વાઘેશ્વરી ધામ આવી ગયા છીએ આબેલ. અને ચાલો તમને બતાવીએ, ફૂલ જ ભીડ છે અને આજ કાયદેસર માહોલ ગરમ જ રહેશે. જય માતાજી, ચલો.
ચાલો.
પાણી બાણી પીવું હોય તો ભાઈઓ પાણી બાણી પી લે. તો મિત્રો, અમે પાણીની સગવડ, પાણી વાણી પી લીધું બધાએ. હવે આગળ ચાલીએ આપણને આગળના કેટલી ભીડ જોવો તમે ખાલી. ભાઈ, ચા વેચતા પણ ચા પૂરો થઈ ગયો. મેં ચા પીચા હોત તો તમને પીવડાવત. ચલો, આ મંદિર વાઘેશ્વરી માતાનું મંદિર છે. ચાલો ભાઈ. તો ચાલો મિત્રો, દર્શન પણ કરાવી દઈએ. તો મિત્રો, તમે પણ દર્શન કરી લેજો વાઘેશ્વરી માતાના. અને ચાલો, અત્યારે ગૌરી વ્રત ચાલુ છે, શંકર ભગવાનના પણ દર્શન કરાવી દઈએ તમે, ભોલેનાથ. તમે પણ દર્શન કરી લેજો મિત્રો. જોયું હોય કે ના જોયું હોય, દર્શન કરી લેજો. કોઈક દિવસ આવો તો ઓટી મારજો, બરાબર? તો ચાલો, હવે તમને ભીડ બતાવો. ચાલો.
તો તમારા નાનો નાનો છોકરો મારે કંઈક લેવું હોય તો એ પણ બતાવી દઉં. આ છે રમકડા, તો લઈ લેજો. અને એ ના જોતું હોય તો પેલું બેટ બેટ દરરોજમાં દરરોજમાં બેટ લઈ લે. ચલ ચલ ચલ. આ પણ નહીં, આ પણ નહીં. આ તમારે જોતું હોય તો લઈ લો. ત્યાં ભીડ જોઈ લેજો ભાઈબંધો, વાલા મિત્રો. કોઈ દિવસ આવો તો આવજો આ બાજુ. આ સીઝન વગરની આ દોડે જો, દોડે હુકી હુકી દોડે થઈ ગઈ, હુકી હુકી. ખાવી હોય તો ખાઈ લેજો. આ ખાવાની આઈટમ ખાવે તો ઉપવાસમાં ખવાય. આ કેવડાની તો જો લાઈન લગાવી જો ને, ઘણ ખાવાનો એટલો બધો કેવડો હોય કે. લોકેશન જોઈ લેજો. આમ બાજુથી આવો તો બહારથી હોય વચ્ચે આવે, અને આમ બાજુથી આવો તો કપડાથી વચ્ચે આવે, બરાબર? તો કોઈક દિવસ આવો તો આવજો મિત્રો. જય માતાજી. હા વાલા મિત્રો, અમે આપણે ગુરુના દર્શન કર્યા, મા વાઘેશ્વરીના દર્શન કર્યા. તમે કોઈક દિવસ આવો તો અહીં આગળ દર્શન કરતા રહેજો. અને અમારી ચેનલમાં તમે નવા હોય, ચેનલનું નામ છે
K.K.THAKOR OFFICIAL. ચેનલને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય બાબા. લાઈક કરો, ફોલો કરો.